જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મીઠી જબાન. વાત છે અરબસ્તાનની. અરબસ્તાનની અંદર એક ફકીર બાબા રહેતા હતા. તેમની વાણી ખૂબ મીઠી અને મધુર હતી. લોકો દૂર દૂરના વિસ્તારમાંથી તેમની વાણી પ્રવચન સાંભળવા આવતા. કલાકો સુધી તેની સામે બેઠા રહેતા અને સુંદર મજાના ઉદાહરણો, દ્રષ્ટાંતો, એવા પ્રસંગો વર્ણવે કે લોકો સાંભળતા ધરાય જ નહીં. અને વર્ષો સુધી આ ફકીર બાબા આવું સુંદર મજાનું કામ કરતા હતા. એક દિવસ પ્રવચન પૂરું થયું. લોકો ધીરે ધીરે વિખરાતા હતા, ત્યારે થોડાક શિષ્યો અને લોકો બેઠા હતા. ત્યારે એક માણસે કહ્યું, ફકીર બાબા, તમારી વાણી એટલી મીઠી ને મધુર છે કે ન પૂછો વાત. વાણીને એમ થાય કે સાંભળતા જ રહીએ, એટલી મજા આવે છે. બીજા શિષ્યએ તાપસી પૂરી, સાચી વાત છે, તમારી વાણી તો જાણે ચાચણીમાંથી બોળીને કાઢી હોય ને એટલી મધ મીઠી છે, સાંભળતા ધરાતા જ નથી, આટલી સુંદર છે. છતાં પણ આટલી વાણી મીઠી, આટલા લોકો તમારું પ્રવચન સાંભળવા આવે, છતાં પણ તમને અભિમાન નહીં? ત્યારે ફકીર બાબા મંદ મંદ હસે છે અને એ શિષ્યોની વાત સાંભળે છે. ત્રીજા શિષ્યએ કહ્યું, ગુરુજી, આટલી મીઠી વાણી તમારી અને છતાં અભિમાન નહીં, એનું રહસ્ય શું, એનું કારણ શું? ત્યારે હસતા ફકીરે કહ્યું કે કશું નથી એમાં કંઈ હું મહાન નથી, મીઠી વાણી બોલું છું. આ તમામનું રહસ્ય માત્ર એક કહેવતની અંદર તમને હું કહી શકું. શિષ્યો સાંભળવા તૈયાર થયા. ત્યારે એમને કહ્યું, જબાન શીરી તો જહાન શીરી. જેમની વાણી મીઠી એને આખી દુનિયા સુંદર મજાની મીઠી લાગે છે. જેમની વાણી કડવી હોય તો દુનિયા કડવી લાગે. બસ એક જ વાક્યમાં જવાબ છે. તમે જો મીઠું આપો તો સામેથી તમને પણ મીઠું મધુરું વાક્ય કે શબ્દ મળે છે. બસ એ જ નીતિએ હું ચાલે જાઉં છું અને લોકો સરસ મજાની વાણી સાંભળે છે. બીજું તમને હું કહું કે જે શબ્દ, જે વાક્ય તમને સાંભળવું ન ગમે ને એ બીજાને ક્યારેય ન કહેવું. કારણ કે તમને જે ન ગમતું હોય તો બીજાને કઈ રીતે ગમે? તમને કોઈને ખીજાવ, કોઈને ન કહેવાના શબ્દ કહી દો, એ જ શબ્દ તમને મળ્યા હોય તો તમને ગમે છે? શિષ્યોએ માથું હલાવ્યું કે ના ગુરુજી, અમને એ ન ગમે. ત્યારે ફકીર બાબાએ કીધું, બસ તો તમે બીજા માટે શા માટે શબ્દ બોલો છો? તમને ન ગમે તો બીજાને શું એ ગમશે? શિષ્યોએ રહસ્ય જાણી લીધું અને ફકીર બાબાને વંદન કર્યા. આમ દુનિયાની અંદર મીઠી જબાન, મીઠી વાણી હંમેશા લોકોને ગમતી હોય છે. એ સ્વામી વિવેકાનંદ હોય કે સ્વામી દયાનંદ સરસ્વતી હોય કે પાંડુરંગ શાસ્ત્રી હોય, એવા તો અનેક મહાપુરુષો એ સુંદર મજાની વાતો કરી, લોકો ધરાયા નહીં અને એટલી સુંદર મજાની વાતો એમણે સાંભળી, કારણ કે એમણે હંમેશા મધ મીઠી અને સાચી વાણીનો ઉપયોગ કર્યો હતો. આપણે પણ આપણી વાણીને સુંદર બનાવીએ. આપણને ગમતી ન હોય એવી વાણી બીજા માટે ન ઉચ્ચારીએ.